સાથે ફ્રેન્ડ્સ, આજનો વ્લોગની શરૂઆત કરી દઉં છું અને ચકલી સીધું લઈ લઉં. જો અહીંયા પણ બેઠી હોય, બધી જગ્યાએ બેઠી છે ચકલી. હવે એ નવા માળામાં આવશે. એ માળો જૂનો છે, એમાં જૂનો માળામાં કરીએ લગભગ માળો. બોક્સ રાખ્યું હતું, પરસ દોઢ વરસ થઈ ગયો. એ હવાર કા કુછ સીન હે. કરણના ફૂલ તોડી લઈએ આપણે પહેલાં તો. ફૂલ તોડી લીધા બધા, ફૂલ તોડી લીધા. હવે ફૂલ ચડાવી દીધું, પછી શિરામણ કરવું જશે ઘી ઘરનું. તો વિજયકાનું પ્લાસ્ટરનું કામ ચાલુ થઈ ગયું. કાં થઈ હવે વિજયકા, કેટલા દિન પૂરું થાય પ્લાસ્ટરનું કામ?
દોઢ મહિને.
હજુ મને એમ કે આ થીગરી કામ તો કર્યું હું કંઈક.
દોઢ મહિને
હું
હવે કોણ થીગરી દીધી અહીંયા રફ રફ થઈ ગયો ને તેવો
ક્યાં એ થીગરી મારા કરે,
ખંભાર
ઠીક કરી દે ટ્રક ટ્રક થઈ હતી.
એ થીગરી મારા કરે આખો ઓલો હે બોટો દે.
તે તારા આગળ એટલી લઈ ગયેલ પડ્યું છે.
હા વિજયકા, તમને કહું, દોઢ મહિનો હાલશે કામ?
દોઢ મહિના ચાલે,
દોઢ મહિનો થોડો હાલે, ગમે એવું કામ તો ના હાલે એટલું.
ખાવું ખાઈ લે છે.
દોઢ મહિનો તો એ
હા, દોઢ મહિના.
દોઢ મહિનો તો બહુ કહેવાય, તો એટલો હાલે એક હજાર આવે તો.
આજ રૂમ થઈ રહે જો એક,
હા તો એક આજ રૂમ થઈ ગયો, કેટલા દિવસ થયા આવે
આજ ત્રીજો દી.
તો તંત્રી
બે જણા છે ને,
તો દોઢ મહિનો કઈ રીતના હાલે પ્લાસ્ટરનું કામ?
એક દાડી મજૂર, પ્લાસ્ટર જ છે.
તો હું પ્લાસ્ટરની વાત કરું,
લાદી પ્લાસ્ટર,
લાદી કરી નાખવી.
લાદી પ્લાસ્ટર, સંડાસ બાથરૂમ,
દુકાનમાં દુકાનમાં કમાઈ લીધું ભાઈ. લાદી પ્લાસ્ટર સંડાસ બાથરૂમ બધું
ડટા દુકાનમાં ડટા કર્યા વાપરવાનું.
બધું ટોટલ કામ કરી નાખવાનું. ફ્રેન્ડ્સ, અત્યારે જવું છે ભાણવાડીના પાર્ટી, થોડુંક કામ છે એટલે ખેતરની દવા લેવાની ટૂંકમાં હે. દવા લઈને પછી છાંટવાની છે. ગાડી રેડી છે, બાઇક રેડી છે. તો ચાલો દવા લેતા આવી, પછી આગળ બ્લોગને ટૂંકમાં ભણવાની પાર્ટીએ જઈએ, પછી બ્લોગને કન્ટિન્યુ કરીએ. વાડી પૂગ્યો તો બાપુએ જોતા હતા ઊભું રાખીને, તો અહીં જરી જો તપાહો એવું છે જીરું નાના નામી ભરાઈ ગયા.
ભરાઈ ગયા પણ આમાં ઝીણા છે, અમુક અમુક નાના છે ને કારી આ દાણા સંજય કાળા
આ કારા દેખાય ને તો એ ગેલેલીઓથી થઈ જાય.
કારિયાની તો લિક્વિડમાં માર દેવાની.
તો અમુક દાણા ફ્રેન્ડ્સ કારા થવા માંડ્યા છે, એટલે એ દવા છાંટી દઈ, થોડી ફેર પડી ગઈ સીધો. ફ્રેન્ડ્સ, આપણે દવા લેવા નથી, દવા લેવાઈ ગઈ છે પટેલ એગ્રોમાંથી. પાછળ તમે જોઈ શકો છો, અહીંથી લઈ લીધી આપણે પટેલ એગ્રો. થોડું ઘણું દેખાય અને હવે બસ આગળ નીકળવું જ છે. બાપા આવવા નતા, એ કહેતા હતા હું આવું, પણ એ તો હજી આવ્યો નથી. મેં લઈ લીધી દવા અને તો ચાલો બપોર પછી દવા છાંટવાની છે. અત્યારે વાડી આવી ગયા છે અને દવા ચાલુ કરી છે. આ પેલો પંપ છાંટવા જાય છે. હાલો આપણે એ બાજુ હોયા જઈએ, જીરું જોઈએ એ બાજુ. થોડા કાળા અમુક જગ્યાએ દાણા છે, જે કારિયાની છાંટી દઈને કે કદાચ એ આવી શકે ક્યાંક જગ્યાએ, અમુક જગ્યાએ છે કાળા દાણા, એટલે એ કારિયાની દવા છાંટવી. આ મેરુ કાકાનું જીરું છે, આ અમારું છે. વાંથી લેવી આપણે દવા છાંટવી. તો ફ્રેન્ડ્સ ચાલુ કરી દીધી છે દવા છાંટવી. આમાં તો ક્યાંય કદાચ નહીં હોય. જાઓ, આવો થઈ ગયો અમુક જગ્યાએ. અહીંયા હે, જો આ કાળો દાણો જે દેખાય. અહીંયા બોર પાકી ગયા, જોઈ લ્યો. અહીંયા છે તો હાવ હેઠા પડકે જ છે. એક ઓલી હે વાં જે દેખાય ને, આમ કાંઠા માથે છે, કાંઠા નાડીને એ બહુ આવે પાકે વારખે.
એમાં જોવા દીજે કેવા છે, જોઈ લ્યો. અત્યારે આમાં ઓછા આવ્યા, નકર આ બોડીમાં બોર વધારે હોય, ચણિયા બોર. ઓલી બાજુ જોવા દીજે, કોક કોક છે જોવા દે. બાકી આ બાજુ છે, વીડિયો બહુ નહીં દેખાય, ચાલ દેખાય. અને અહીંયા હાવ કાંઠા ઉપર જોઈ લ્યો, પડી તો સીધો હેઠા નદીમાં. અત્યારે આ પ્યોર ફિલ્ટર પાણી જે છે તમને ઘણી ફેર દેખાડી ચૂક્યો છું વિડીયોમાં. અહીંયાથી ભરીને ઉપર બે બે ઝાડોમાં આવ્યા, એમાં કીધું ને પાણી નથી જણું, તો એમાં આપણે રેડી દઈએ. એક હે સીતાફળી છે અને એક લગભગ જામફળી છે. હમણાં કેદી નસવા એમાં પાણી જડ્યું, જીરા ભેગું જડ્યું એ સાચું. જીરામાં તો ત્રણ પાણી કાઢીને મૂકી દઈએ એટલે જડતું નથી. પાછું એ વચમાં એક ફેર પાયું હતું, પાછું પાયું નથી, એટલે વળી પાછા અત્યારે નાખી દઈએ દવા છાંટીએ એટલે પાણી પાઈ દઈએ. ફ્રેન્ડ્સ, અત્યારે દવા છાંટવા આવી છે, ઓલો છેલ્લો જ પંપ છે, છાંટે છે, તમને દેખાડી દઉં હમણાં. હવે અહીંયા પહોંચી જાય એટલે આપણી દવા છટાઈ જાય. અને પછી ઓલા ખેડૂતભાઈ જે છે, મારા મોટા બાપાનો છોકરો, એ જ ખેડૂતભાઈ, એ અહીંયા હમણાં આવે છે. અહીંથી સીધું જવું છે ભાડથર. આ હાઈવે તમે જોઈ શકો છો, ગાડીઓ જાય છે. આ રોડના કાંઠે જ અમારી વાડી છે. અહીંથી સીધું ભાડથર જવું એને વીડિયો ઉતારવો, તો સીધો જ લોગ એ બાજુ જાહે. ગાડી આપણે અહીં પડી છે. તો ચાલો આગળ મળીએ બીજું હું લોગ. એ ખેડૂતભાઈની જોઈ લ્યો, આ ભાઈને જવું છે અત્યારે ભાડથર. હાલો અહીં દવા છાંટીને સીધા ભાડથર નીકળી. તો ફ્રેન્ડ્સ, ખેડૂતભાઈ આવી ગયા, ખેડૂતભાઈની ગાડીમાં બેસી ગયા છે, નીકળી ગયા છે કોન્ટેન્ટ બનાવવા. કન્ટેન્ટ બનાવવા માટે સીધો વાડીથી ઉપાડી લીધો અને આ ઢારીઓ આવી ગયો આપણો. અહીંથી સીધો હાઈવે જ, આ પુલ અને આ આદિયોગી.
જોજો આદિ યોગી ઉપર.
આટલી વાર લાગે.
તો ભાડથર જવું ને?
હમ.
ભાડથર કે બી હે એને એડવર્ટાઈઝ ખેડૂતભાઈનું ચેનલ છે એટલે એ તો એ હું જ ગોતતા હોય. તો ચાલો બ્લોગને આગળ વધારીએ. એ ખેડૂતભાઈનું જ્યાં વિડીયો ઉતારવાનો હોય એ લોકેશન પર આવી ગયા છે અને આ ભાઈ પણ સાથે જ છે અને ખેડૂતભાઈ પણ આવી ગયા. હવે એ વિડીયો બસ શૂટ કરવાનું જ છે અને દિવસ પણ થોડોક જ છે, હવે થોડીક વારમાં બધું ભેગું કરવાનું છે.
થોડીક વારમાં ફોન કરું.
અને આ ભાઈ છે જગ્ગુભાઈ કરી નામ છે, તો એના ખેતરે આપણે આવીએ છીએ. ફૂલ વિડીયો તમને ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં જોવા મળશે આ વિડીયો. તો આપણે તો બ્લોગ બનાવવાનો તો બ્લોગ તો ડાયરેક્ટ લઈ લીધો, આ ભાઈ બધું સેટ કરીને બનાવશું વિડીયોમાં. તો જગ્ગુભાઈ નામ છે ને તમારું?
જગાભાઈ.
જગાભાઈ, જગાભાઈ નામ છે. તો ચાલો તમને પૂરી માહિતી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે ખેડૂતભાઈનો જે વિડીયો ઉતારવાનો હતો આપણે એ ઉતરી ગયો છે અને અત્યારે એ સિનેમેટિક શોર્ટ લે છે એડ કરવા માટે રીલ્સમાં અને યુટ્યુબમાં. અને બાકી આપણું જે મેઇન કામ હતું એ થઈ ગયું છે અને હવે આમ એડજસ્ટ ટાઈમમાં થયું થયું છે. થોડાક કદાચ મોડા આવ્યા હોત તો સૂર્ય નીકળી જાત ને આપણે અંધારા જેવું થઈ જાત ટૂંકમાં, તો થાત નહીં. અને પ્રોપર ટાઈમ એડજસ્ટ થઈ ગયું છે. તો બસ હવે થોડી જ વારમાં જો એ કામ પતે એટલે પાછું અહીંથી નીકળવાનું થાય છે. આપણે થોડુંક દેખાડી દઈએ, ખેડૂતભાઈની રીલ્સમાં તો આવી જાય કાલ લગભગ, એની પહેલાં આપણે થોડું થોડું દેખાડી દઈએ. એમાં ચિયાસ નામનું સીડ્સ,
ચિયા.
ચિયા ચિયા છે ને, આ ટાઈપનું છે કંઈક.
એમાં પેલા હે ને બાજુમાં આ રીતના આમ હાથ રાખે ને તો અંદાજ રીતના આવે.
હમ તો પ્રોપર આવે ને.
હા, કેવડી છે, શું છે.
હમ બહુ મોટી ઝુમખી થાય છે આમ હાથથી. જો આ ભાઈ દેખાડે જગાભાઈ આપણે, બહુ મોટું છે. અને આમ પાંદડા જોઈએ તો આમ એક જાતનું છે ને છોડવો તલ ટાઈપનું જ લાગે આપણે દૂરથી થોડાક જોતા હોઈએ તો એવું છે.